દેશના કેન્દ્રીય નાણામંત્રી ઉપર ફરિયાદ થાય અને લોકોને ખબર ન પડે એ તો બરોબર ના કહેવાય. લોકોને ખબર હોવી જોઈએ કે જેમને એમણે ચૂંટી અને મોકલ્યા છે એ લોકો તે ખુરશી ઉપર બેસીને કરી શું રહ્યા છે. તો વિસ્તારે વાત કરીએ, કેન્દ્રીય નાણામંત્રી Nirmala Sitharaman ઉપર શું આક્ષેપ લાગ્યા છે, એમના ઉપર કેમ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને ઇલેક્ટોરલ બોન્ડથી એણે કોઈને દબાવ્યા છે, એ આખે આખો મામલો શું છે? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વાત જાણે એમ છે કે Nirmala Sitharaman ઉપર એક પોલીસ ફરિયાદ છે કરવામાં આવી છે, જેના કારણે અત્યારે Nirmala Sitharamanને બદનામીનો સામનો કરવો પડી રહ્યો છે. જન અધિકાર સંઘર્ષ પરિષદના આર અય્યર કરીને એક વ્યક્તિ છે, એમણે ફરિયાદ કરી છે. ફરિયાદમાં સીતારમણ અને ઈડીના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના અમુક લોકો ચૂંટણીના બહાને ખંડણી કરતા હોય એવો આક્ષેપ એમના ઉપર મૂકવામાં આવ્યો છે. અને આનાથી એમણે કઈ કેટલા રૂપિયા કમાવ્યા ખબર? આઠ હજાર કરોડથી પણ વધુનો ફાયદો કરાવ્યો છે એવો આક્ષેપ છે એ આર અય્યરે લગાવ્યો છે. Nirmala Sitharamanની સામે કલમ ત્રણસો ને ચોર્યાસી, કલમ ત્રણસો વીસ બી જે કાવતરાવાળી છે એ અને ચોત્રીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદીનો આક્ષેપ છે કે Nirmala Sitharamanએ ઈડી અધિકારીઓની છુપી સહાયથી રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે અનેક લોકો પાસેથી રૂપિયા લીધા છે અને પોતાનો ફાયદો કરાવ્યો છે. ફરિયાદમાં લખવામાં આવ્યું છે એ મુજબ વ્યક્તિગત ફાયદા માટે Nirmala Sitharamanએ ઇલેક્ટોરલ બોન્ડનો પણ ઉપયોગ કર્યો હતો. હવે Nirmala Sitharaman તો Modi સરકારમાં મંત્રી છે, કોંગ્રેસ આ મોકો કઈ રીતના છોડે? બરાબર, એટલે કોંગ્રેસ કૂદી ગઈ, બરોબર, સીતારમણ ઉપર કરી દીધો હલ્લા બોલ. કોંગ્રેસે Nirmala Sitharaman ઉપર ગંભીર રીતના જે આક્ષેપો છે એ બધા લગાવ્યા અને Nirmala Sitharamanના રાજીનામાથી લઈ અને લોકશાહી નબળી કરે છે અને આવા ઘણા બધા આક્ષેપો છે એ કોંગ્રેસે લગાવ્યા. કોંગ્રેસે તો એવું પણ કહી દીધું કે આ ચૂંટણી બોન્ડવાળો મામલો આખો સુપ્રીમ કોર્ટમાં જવો જોઈએ, જેથી ખબર પડે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. કોંગ્રેસના પ્રવક્તા છે જયરામ રમેશ, એમણે તો એવું કહ્યું કે Nirmala Sitharaman રાજકીય, નૈતિક અને કાયદાકીય રીતના દોષિત છે, એમને રાજીનામું આપી દેવું જોઈએ. કર્ણાટકના સિદ્ધારમૈયા છે, એમણે કહ્યું કે કેન્દ્રીય મંત્રી પાસે આવા આક્ષેપ થાય તો પછી એક પોતાની જવાબદારી માટે કેટલા જવાબદાર હશે આપણે આનાથી જ સમજી શકાય છે. હવે અહીંયા ચૂંટણી બોન્ડનો વિવાદ પણ આવ્યો છે, તો એ શું છે એ પણ હું તમને કહી દઉં કે Modi સરકારે શું કર્યું હતું કે એમના જણાવ્યા મુજબ કે રાજકીય દાનમાં ટ્રાન્સપરન્સી રહે ને એટલા માટે ચૂંટણી બોન્ડની સ્કીમ લાવવામાં આવી હતી. હવે આ સ્કીમમાં જે લોકોને રાજકીય પાર્ટીને દાન આપવું હોય એ આપી શકતા હતા, જેનાથી દાન આપવાવાળો વ્યક્તિ અને કોને દાન ગયું એ બંને ગુપ્ત રહેતા હતા, બરાબર. અને આ બેંક પાસેથી બોન્ડ લેવાનો હોય છે, પણ એમાંય ભ્રષ્ટાચારના દબાણને ઘણું બધું થયું, બરાબર. અને ખુદ સુપ્રીમ કોર્ટે ખુદ સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે ભાઈ આ Modi સરકારનું જે ચૂંટણી બોન્ડ છે ને તો ગેરબંધારણીય છે. ઇલેક્શન બોન્ડથી કોઈ વ્યક્તિને ખબર જ નથી પડતી કે કોણે કોને રૂપિયા આપ્યા છે, અને જો આવું થાય તો શું થાય, વ્યક્તિનો માહિતીનો અધિકાર છે ઘવાય. કેમ? કારણ કે ખબર જ ન પડે કે કોણે કોને રૂપિયા આપ્યા છે. માટે વ્યવસ્થામાં પારદર્શિતા લાવવા માટે, ખરી પારદર્શિતા, Modi સરકારવાળી નહીં, ખરી પારદર્શિતા લાવવા માટે સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ ઉપર બોન્ડ જે બેન છે બધો લગાવી દીધો. હવે અહીંયા ઇલેક્ટોરલ બોન્ડમાં થતું શું હતું ખબર?
કે રાજકીય પક્ષો હોય ને એ ઉદ્યોગકારોને દબાવતા હતા ઈડી અને સીબીઆઈના જોરે અને એમની પાસેથી રૂપિયા એંઠતા હતા, બરાબર? કે ભાઈ રૂપિયા છે અમારા ખાતામાં નાખી દેજો. જો ખાતામાં નાખવામાં ન આવે તો પછી શું થાય ખબર છે? ઈડી સીબીઆઈ ને બધા છે એમના ઘરે પહોંચી જાય. જ્યાં સુધી રૂપિયા આવતા રહે ત્યાં સુધી કાર્યવાહી ન થાય. જેવા રૂપિયા આવવાના બંધ થયા એટલે ઈડી અને સીબીઆઈ છે ત્યાં ઘૂસી જાય. હવે આ કાંડમાં આવી ગયા છે Nirmala Sitharaman કે એણે પણ દબામણી વગેરે કરી છે. હવે Nirmala Sitharaman સાથે શું થશે એ પણ હું તમને જણાવી દઉં કે જો જે રીતના ફરિયાદ કરવામાં આવી છે ને એ રીતના Nirmala Sitharaman છે દોષી સાબિત થાય એવી રીતના શક્યતાઓ છે. હવે એમને આઈપીસી હેઠળ ઘણા બધા દંડનો સામનો પણ કરવો પડી શકે છે. એટલે Nirmala Sitharamanનું જે રાજકીય ભવિષ્ય છે એના ઉપર શું લટકી રહ્યું છે? તલવાર લટકી રહી છે. Nirmala Sitharaman પાસેની જે ફરિયાદ જે છે એની સામેની, એમાં રાજકીય મોટો ખળભળાટ છે ચાલી રહ્યો છે. Nirmala Sitharaman ચાલુ સરકારમાં મંત્રી છે એટલે સ્વાભાવિક છે બધું થવાનું છે. હવે મંત્રી પદે રહેવા આવા કાંડ કરે અને અને એ પણ પાછું Modi સરકારમાં, તો પછી શરમ તો Modi સરકારને ભરવી પડે. હવે બીજી વાત તો એ છે કે નિષ્પક્ષ રીતના અહીંયા તપાસ કરવામાં આવશે તો પછી Nirmala Sitharamanનું મંત્રી પદ અને રાજકીય ભવિષ્ય બંને અંધારામાં હોય એવું લાગી રહ્યું છે. પણ ખેર શું થશે કેમ થશે એ તો તમામ વસ્તુઓ છે એ જોવાની રહેશે. પણ Modi સરકારના મંત્રી ઉપર આવી જ રીતના દબામણી કરી અને ઇલેક્ટ્રોલ બોન્ડના મારફતે રૂપિયા એંઠવાની કામગીરી થાય તો એ કેટલું યોગ્ય કહેવાય? અને એ મંત્રી આવી રીતના દબામણી કરે અને જો સાબિત થઈ જાય તો એમને હવે કેટલી શરમ છે લોકોની ભરવી પડશે એ રાજાની જેમ, એ તો જોવાનું રહેશે. તમે તમામ માહિતી માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. જો હજુ સુધી તમારી પોતાની ચેનલ Vibes of Indiaને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી સબસ્ક્રાઇબ કરી આપજો, એવી નાની એવી વિનંતી છે. ધન્યવાદ.